Visavadar ની ચૂંટણીનો માહોલ પીક ઉપર જોવા મળી રહ્યો છે. આમાં તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે ગામડે ગામડે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ક્યારેક ઉમેદવાર પર હુમલાના પ્રયાસનો બનાવ સામે આવી રહ્યો છે, તો ક્યારેક ઉમેદવારોને ભગાડવામાં પણ આવતા હોય ગામમાંથી તેવી સ્થિતિનું નિર્માણ થતું દેખાય છે. ત્યારે કહેવાય રહ્યું છે કે થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel અને સાથે જ Visavadarના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani એક ગળથા ગામમાં પ્રચાર અર્થે પહોંચ્યા હતા. દરમિયાન દાદાએ કેટલાક તીખા સવાલ તેમને કર્યા અને ત્યાંથી ભગાડી મૂક્યા હોય તેવી વાતનો તેઓ દાવો કરી રહ્યા છે. તેને લઈને ફરી એકવાર રાજનીતિ ગરમાઈ છે. ત્યારે કોણ છે આ દાદા, શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચૂંટણી આવે છે એટલે વચનોની ભરમાર જોવા મળે છે. રાજકીય નેતાઓ હથેળીઓ ઉપર ચાંદ દેખાડતા હોય છે અને તેમના કામો સો ટકા થશે તેવી ગેરંટીઓ આપવામાં આવતી હોય છે. ત્યારે ઘણા બધા એવા કિસ્સાઓ ભૂતકાળમાં પણ જોઈ ચૂક્યા છે કે રાજકીય નેતાઓએ વચનોની તો વાતો કરી હતી, પરંતુ ચૂંટાયા પછી તેઓ ડોકાતા નથી, વિસ્તારમાં ઓઝલ થઈ જતા હોય છે. ત્યારે હવે વિસાવદર બેઠક એ ખૂબ ચર્ચામાં છે અને આ બેઠકને લઈને Visavadarના પૂર્વ ધારાસભ્ય સામે ત્યાંના લોકોનો ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યાંના લોકોનું કહેવું છે કે જે વિશ્વાસ મૂકીને તેમણે ઉમેદવારને મત આપ્યા હતા, પરંતુ ઉમેદવારે પક્ષ પલટો કરી દીધો. આ તરફે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ Kirit Patelને આ વખતે Visavadarની જનતાને વિશ્વાસને, ત્યારે બીજી તરફ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ Kirit Patelને મેદાનમાં ઉતાર્યા છે, કેમ કે Visavadarની જનતાનો રોષ bhupat bhayani સામે પણ હતો અને આમ આદમી પાર્ટીએ gopal Italiaને મેદાનમાં ઉતાર્યા છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે gopal italia એક મજબૂત ચહેરા છે, તે નહીં વેચાશે, નહીં તેઓ ડગમગશે, તેઓ અડીખમ ઊભા રહેશે. તે પ્રકારના દાવાઓ તો થઈ રહ્યા છે. તો ક્યારેક ગોપાલ ઇટાલિયાની સભા ઉપર હુમલાનો પ્રયાસ થાય છે, તો ક્યારેક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ગામમાંથી ભગાડવામાં આવ્યા હોય તેવી વાત સામે આવે છે. ત્યારે વાત કરીએ તો Visavadarના ગળથા ગામમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે kirit patel, તેઓ પ્રચાર માટે પહોંચ્યા હતા. આ દરમિયાન Visavadarના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani પણ તેમની સાથે પ્રચારમાં હતા અને એક દાદાએ કેટલાક તીખા સવાલો તેમને કર્યા છે. પહેલા તો આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, શું કહી રહ્યા છે દાદા તે સાંભળી લો.
કીર્તિભાઈ આવ્યા આપણે કિરીટભાઈ, એટલે ભૂપતભાઈને મેં કહ્યું કે પાંચ વર્ષમાં તું આવ્યો હતો ચૂંટાણો, બરાબર? તું બોલ્યો હતો આ રોડ કરી દેવું, આ રસ્તા કરી દેવું, બરાબર છે? આ પગ ભાંગે એવા ખાડા પીડ્યા, આ ખેડૂત માંડવી ગ્યારમાં લઈને આવ્યા ખેડૂત, બરાબર? વેપારીની માંડવી હામી જાય, ખેડૂતની માંડવી નથી હામતી. હા, પછી એ ભાઈ એટલે એને શું કહ્યું, તો તમે બોલ્યા હો તો તમારે કરવું જોઈએ. એ ભાષણ કરતા હતા કે આ જે આ ફેર આવું એટલે હાંધું કરી દઉં. મેં કીધું બંધ કરો, હવે તમારે કરવું નથી, હું તમારે હવે કરવું નથી ભાઈ, તમે કરી દીધું. હું બાવડું ચાલીને મને પકડ્યો ભૂપતભાઈએ, મને કે હાલો હાલો બાપા ચા પીવા. મેં કીધું સા નહીં, જવા દે ભાઈ, સા નહીં જવા દે, જવા દે, સા નહીં. હું હા બરોબર છે. આ ખેડૂતની માંડવી, આ તમે ભાળતા નહોતા, ખેડૂત આ માંડવી લઈને આવે, વેપારીની માંડવી હામી જાય, ખેડૂતની માંડવી ન હામે, પૈસા દ્યો એટલે હામી જાય, બરાબર છે. ખિસ્સા ભરવા છે, ખિસ્સા. હે હે મેં કીધું રોડે કોઈ ખરાબ નથી, ટાંગા ભાંગે એવા છે, રોડ ખરાબ નથી. junagadh junagadh જિલ્લો, ગહન તાલુકો, રસ્તા જુઓ તમે, રાજકોટ જિલ્લો જુઓ, અમરેલી જિલ્લો જુઓ. પાછો ક્યાં તળાવડા કર્યા? મેં કીધું તળાવડા તે કર્યા કે કેશુ બાપાએ તળાવડા કર્યા? હા, લૂંટવા જ બેઠા છો પબ્લિકને. આ ખેડૂતની ખેડૂતની આ દિશા કોંગ્રેસ.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના દાદા, આવું કહેવાય રહ્યું છે કે kirit patel અને bhupat bhayani છે ત્યારે ગામમાં પ્રચાર માટે આવ્યા ત્યારે તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો અને તેમને ભગાડી મૂકવામાં આવ્યો હોય તેવી વાત હાલ દાવા સ્વરૂપે કહેવાય રહી છે. પરંતુ રાજકારણમાં ચૂંટણીના સમયમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. મતદારોનો આક્રોશ છે તે ચરમસીમાએ જોવા મળતો હોય છે, ત્યારે bhupat bhayani સામે પણ લોકોની નારાજગી હોય તે પ્રકારની વાત પણ કહેવાય રહી છે અને તેનો ભોગ kirit patel બન્યા હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.